કોઈ બહુ મોટો માણસ હોય, નટવરસિંહજી નામ હોય, પણ એ ગામ માટે એના પરિવારના લોકો જેને એનો અતિ પ્રેમ કરે છે, એ કાંઈ એને નટવરસિંહ ન કે, એ એને નટવર કહેતા હોય, એને એની માં એને નટુ કહેતી હોય. પ્રેમ વધે એમ નામ ટૂંકાતું જાય, બરાબર? બધી જ ગોપીઓએ મળીને કનૈયાને કહ્યું, કનૈયા આ આ તારું નામ થોડું ટૂંકું કર ને, શ્રી ગોવર્ધનનાથજી કેટલું મોટું છે. કનૈયા કોઈ કામ કરો, આમાંથી ગોવર્ધન શબ્દને બહાર કાઢી નાખો. એટલે ભગવાનનું નામ પડ્યું શ્રીનાથજી, શ્રીનાથજી બાબા. એનાથી પ્રેમ વધ્યો ગોપીઓનો. એ કનૈયા હજી થોડું ટૂંકું કરી આપને, હજી મોટું લાગે. બોલે હા, ચાલો નાથ શબ્દને બહાર કાઢી નાખો. નાથ શબ્દને બહાર કાઢી નાખ્યો. ભગવાનનું એક નામ રહ્યું શ્રીજી. કૃષ્ણ કથા એ પ્રેમ કથા છે મેરે ભાઈ બહેન. ભગવાન કેટલો રહ્યા છે ગોકુળમાં? કેવલ અગિયાર વર્ષ અને બાવન દિવસ. પણ અગિયાર વર્ષ અને બાવન દિવસમાં એવું ઘેલું લગાડ્યું, એવું ઘેલું લગાડ્યું. યમુનાના કિનારે ગોપીઓ જળ ભરવા ભેગી થાય તો પણ એ જ વાત કનૈયાની. રાધેરાની બરસાનાથી આવે, જલ ભરવાના બહાને આવે, એની સહેલીની સાથે વૃંદાવનમાં ફરવા આવે, એને કેને પ્રકારે લાલન દેખાઈ જાય. આમ કરતા કરતા શરદ પૂનમનો દિવસ આવ્યો. રાસ પંચાધ્યાયની કથા ભાગવતમાં શરૂ થાય. ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુમ મનસ્સ કરે યોગ માયા મુપાશ્રિત. ભગવાને આપેલો કોલ રાસ રમાડવાનો, તજા તમામ વ્રજાંગનાઓને રાસનો આનંદ, અને એ મહારાસ આપણે જેને રાસ કહીએ છીએ અથવા તો આપણે જે નવરાત્રિમાં રાસ ગરબા કરીએ છીએ, રાસની વાત જ નથી. ભાગવતજીમાં જે રાસનું વર્ણન આવે છે ને, મહારાસ, સંસ્કૃતમાં એની વ્યાખ્યા કરી છે રસો વૈ સહ ઇતિ રાસ.
એમાં શરીરને સ્થાન જ નથી, કેવલ મનને સ્થાન છે, આત્માનું મિલન છે. ભગવાન કૃષ્ણ આવ્યા છે ચંદ્ર સરોવરને કિનારે વૃંદાવનમાં. શરદ શરદ પૂર્ણિમાની રાત્રિ સોળ કળાએ ચંદ્ર આકાશમાં ખીલ્યો છે. લાવ બધી ગોપીઓને આજ મહારાસનો આનંદ આપું. શું કર્યું? વાંસળી લીધી હાથમાં, એવો અદ્ભુત સૂર છેડ્યો કનૈયાએ. ભાગવતજીમાં વર્ણન લખ્યું છે ગોપીઓની શું હાલત થઈ આ વાંસળીનો સુર સાંભળીને. કોઈ ગોપી રસોઈ બનાવતી હતી, વાંસળીનો સુર કાને પડ્યો, બધું જ કામ છૂટી ગયું, અવાજની દિશામાં દોડવા લાગી. કોઈ એનું આંગણું લીપતી હતી, લિંપત્ય પ્રવ્રજંત્યોન્યા અંજંત્ય કષ્ટલોચને. કોઈ ગોપી આંગણું લીપતી હતી, એ ગારવાળા માટીવાળા હાથ રાસની દિશામાં, અવાજની દિશામાં દોડવા લાગી. કોઈ ગોપી આંખમાં આંજણ આંજતી હતી, એક આંખમાં આંજણ આંજ્યું, એક આંખમાં બાકી હતું. વાંસળીનો સુર કાને પડ્યો, એક આંખમાં આંજવાનું છૂટી ગયું, સહજ છૂટી ગયું, પોતાના દેહનું ભાન ન રહ્યું, અવાજની દિશામાં દોડ. આ એ રાસની વાત છે. દેહનું ભાન ભૂલી જાય, સ્ત્રી પુરુષનું ભાન ભૂલી જાય, કેવલ આત્મા સાથેનું મિલન. એક ગોપી યમુનાના કિનારે રાત્રે જળ ભરવા ગયેલી, જળ ખૂટી ગયેલું ઘરમાં, મહેમાન વધારે આવ્યા હશે. એ રાત્રિના સમયે ગાગર લઈને યમુનાના કિનારે ગાગર ભરવા જાય, અડધી જળમાં ડૂબાડી, બાંસુરીનો સુર કાને પડ્યો, એ અડધી ભરેલી હતી ને એ ઠલવાઈ ગઈ. ખાલી ગાગર લઈને ગોપી આમથી તેમ દોડવા લાગી. બાંસુરી હો બાંસુરી બાંસુરી હો બાંસુરી, જમુનાના જળ જાવો કાના કેમ હું ભરું રે, જમુનાના જળ જાવો કાના, ખાલી ગાગર લઈને હું તો પાછે ફરું રે, ખાલી ગાગર લઈને
હું તો પાછી ફરું રે.
વાસણના સુરમાં વ્રજવાસીઓ એવા ઘેલા થયા છે.